હાલે
હાલી હાલી.
હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. કેમ કે આપણે જવું છે ગાડી શીખવા માટે, તો તમે પણ જોજો આવડે કે નથી આવડતું આમ, બરોબર? હાલો, તો અંકિતભાઈ પણ આવે છે ને આ પણ આવશે. જોતા ખરી ઊંધ ઊંધ હોઈ ગયા છે, થાકી ગયા, કેમ કે અમે ભારા હાર્યા વાઢો ને હવે આપણે હળિયાનું કામ કરવાનું છે. તો અંકિતભાઈ શૂટિંગનું કામ કરશે, એ વિડીયો શૂટ કરશે ને હું ગાડી આ મને શીખવાડશે. અંકિતભાઈ હાલો, વાંધો નહીં, રેડી. તો મિત્રો આપણે આવી ગયા છે અમારી સીડી ડિલેક્સ પાસે. તો કઈ છે?
SF deluxe.
ના રે ના, સીડી ડિલેક્સ છે સોરી.
હું ના રે ના, અહીંયા હું નામ લખું જુઓ, SF deluxe.
અહીંયા શું છે?
હીરો.
હીરો
આમાં એને કઈ જગ્યાએ ડિલેક્સ ને SF ને એવું બધું દેખાય.
સીડી ડિલેક્સ. આપણે પેલા શું કહેતા? હીરો હોન્ડા છે, હીરો હોન્ડા.
ભલે છે.
હાલો ભાઈ, જે હોય આપણે શીખવાનું કામ છે.
સબકા બાપ વહાં પે ખડા હે સ્પ્લેન્ડર.
તો પેલા તાર બાપાને પૂછ, ગાડી શીખવું કે ન શીખવું.
હાલ આમ જવા દે વાળી. ગાડી શીખવા નીકળે હવે ગાડી હાંકની હાલી પણ ક્યાં ના પડે.
બીજો સવાલ એ છે કે ગાડી શીખવું તમને કોઈ વાંધો નથી ને?
નહીં નહીં, શીખે રાખ તાર હાલ.
પછી આપણે શું શીખવાનું છે બીજું કઈ કઈ?
ઘણું શીખવાનું છે, ફોર વ્હીલ શીખવાની છે, ટ્રેન હાંકવાની છે,
હા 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 હા. તો હાલો મિત્રો, હવે તમે તમારે શેર કરજો ફાવે ના, કેમ કે અમારા પતિદેવની રજાથી અમે ગાડી ઉપર બેસી ગયા. ચાલો હવે છે ને. તો મિત્રો તમને અવાજ આવે છે ગાડીનો? એટલે ભાઈ બહુ આવી જાય પાછો અવાજ આવે છે ને, રિયલમાં ચાલુ છે, ધ્યાન રાખજો, પછી કહેતા નહીં. ગાડી શીખી છે ને પછી આપણે જાય આ ઊભી છે ને એને શીખવાની છે.
સ્વિફ્ટ
શીખ
ફોર વ્હીલ હાંકવાની છે.
વહી જા રેલા પાટે ચડી જા.
રેડી? તો આપણે રેલનો ફાટો ઠેકડવાનો થાય.
પાટો
એ એ એ એ ધીમે ધીમે, ધક્કો નહીં.
ધક્કો મારો
ગેરમાં નાખ.
એટલે પેલા શું કરવાનું છે મારે?
ઓલું પકડ, ઓલી સાઈડ નાખું પકડ લે, ક્લેચ. હા ક્લેચ પકડ લે.
બરાબર બરાબર.
તારા હાથમાં થોડી છે.
હે હું નહીં, ધીમું ધીમું ન હાલે, હાલે નહીં, ધીમે ધીમે.
ઓ બાપા, એને કહું તો ખરા શું કરવાનું છે.
એમ એ થોડે શીખવાડીએ.
મને શીખવામાં કેટલી વાર લાગી હોય.
હાલે પકડી લો. એ ધ્યાન રાખજો, જોતો તો મારે આ તો નહીં કરવાનું ને ગેર લીવર બીવર
ઓલું મૂકી દે, ઓલું ધીરે ધીરે મૂક ઓલું.
હો
હા
તો દેખા રાખો ને ઘડી.
હા
હા, લીવર હા, હવે મેં તો ધીરે ધીરે મેકો ને.
હા, ઓલું મૂકી દે ધીરે ધીરે, એકદમ ધીરે ધીરે, ધીરે ધીરે.
કાં મૂકી?
હે?
Ton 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 ton, હાલું હાલું. મૂકી દે,
હા,
મૂકી દે. હાલી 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 હાલી.
હાલે હાલે મિત્રો, હાલે હાલે.
લીવર દે.
તારે તો
નહીં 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 નહીં,
હાલો ભાઈ, હવે પછી ઊંચા પગો રાખવાના આપણે છે.
વાળ લેવાના અહીંથી, એ પાછી પડે જાય ત્યાં.
એટલે આપણે ઊભી નથી રહેતી લા.
ઓલું ઓલું પકડ લે પાછું. હા, નવા બ્રેકે પગ રાખ દે. બ્રેક, આગલી બ્રેક દબી દે આવડ્યા.
હા
આ દબી દો ના.
હા, કે આ તમને કીધું જ નથી તો
એ થોડા કઈ કઈ.
હવે વાળવાનું છે ને.
ઉપર આવે
આ બાજુ, આ બાજુ. ત્રાહી ત્રાહી કેમ છે ગાડી?
આગો આગો. હા,
જો શિફ્ટ જાય, ઘર વેસાઈ જાય.
હવે હવે
મૂકી દે બધું. ડ્રાઈવર તો મેન ડ્રાઈવર તો અહીંયા છે.
તો મિત્રો, આપણે ગાડી શીખતા હતા ને ધીરે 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 કાયમ માટે પ્રેક્ટિસ કરવાની છે ને થોડી ઘણી આવડી તો ઠીક છે, ન આવડે તો આપણે ફાઇનલ ફોર વ્હીલ શીખવાની છે. જો અહીંયા પડી છે, બરોબર છે ગાડી કમ્પ્લેટ, તો આપણે એ શીખવાની છે. તમે જોતા રહેજો, બના રહેજો ને શીખી જાઓ, પછી આપણે લેવાની છે. તો પહેલાં તમને વાડીનો નજારો દેખાડ દો બધે, હમણાં જોઈ નથી તમે એટલે, બરોબર. ને ઠંડીના લીધે ગૌશાળામાં બધે કપડાં બાંધી દીધા છે આવી રીતે. ને ખૂબ સરસ વાત કરવાની છે, તમને પણ હસવું આવશે તો પછી કરીએ. હવે આપણે કામકાજ કરીને પછી મળીએ. લાઈક કરી નાખજો, પહેલાં કમેન્ટ કરજો, બરોબર છે. તો ફાઇનલ આપણે આ શીખવાની છે, આને તો આપણે પ્રેક્ટિસ આપી છે. તો હવે આપણે મળીએ પછી. હાલો મિત્રો, બપોરના વાગી ગયા છે 3:30 ને આપણી ચા કમ્પ્લેટ તૈયાર થઈ શકી છે. કેમ કે હવે ભાઈ ચા વગર તો મજા આવે નહીં. અત્યારે તો ચા પીવી જ પડે, તો બધી મૂડ ખરાબ થઈ જાય છે, મજા ન આવે, બરોબર. તો તમે પેલા ચા જોવો તો ખરા. આ ચા તમારે પીવી તો આવજો અમારી ઘરે. છે આવી ચા કેમ બરોબર. હાલો તમે ચા પી લો, પછી મળો, બરોબર. તો મિત્રો સવારની વાત છે, હવે આપણે રજા લેશું. એનું કારણ છે કે ગાડી પણ શીખી છે ને અત્યારે વાગ્યા છે 4:30 ને 5, 5:30 વાગશે એટલે એક લગ્નમાં આમંત્રણ છે, તો આપણે બહુ મસ્ત મજાનું આયોજન કરેલું છે ફાર્મ હાઉસમાં, તો આપણે ત્યાં જવાનું છે, બરોબર.
હા.
ફાર્મ હાઉસમાં, ફાર્મમાં
આમમાં
પછી જઈએ આપણે, તો એ વીડિયો આપણે કાલે આવશે, બરોબર.
કેમેરો લઈને, કેમેરો લેવાનું છે મિત્રો.
એકદમ મસ્ત મજાનું ઉતારવાનું છે, ત્યાં પણ વીડિયો ઉતારવાનો છે. લગ્નમાં એવું કીધું છે કે વીડિયો ઉતારજો, એટલે આપણે તમારે પણ જોવા મળશે કે સુરતમાં કેવી રીતે લગ્ન ધામધૂમ હાલતી હોય છે. તો એક દિવસ એવું થયું, સાંજે ફોન આવ્યો હતો અમદાવાદ બાજુનો. અરે અમુક અમુક ફોન એવા આવે ને તો આપણી મેમરી ખરાબ થઈ જાય છે. ને એ કહે કે છોકરી ક્યાંય મળી જાહે ને પછી તો મેં એવી વાત કરી કે છોકરી તો અમારે જોઈએ છે, ચાર હોય તો કહેજો, તમારે વાંઢા છે ને અમારે વાંઢા છે. હું કહું. પછી તો કે તો એ કે તમારે તો અહીંયા સુરતમાં મળી જાય. મેં કીધું એ નહીં, કાર મેળામાં ગાડી મળે ને એ નહીં. મેં કીધું ઘર ઘરાવ લેવાની છે. દાંત કાઢી કાઢીને તો ઊંધા પડી ગયા આમ બધા કે ઘર ઘરાવ લેવાની છે. એ તો પછી શું છે કે આપણે 15 વર્ષની કમાણી પણ લઈને ભાગી જાય એક મહિનામાં કાં 5 દિવસમાં. એટલે મેં કીધું આપણે એ કરવું નથી, આપણે ઘર ઘરાવ ગોતવાનું છે. તો ભાઈ તમે પણ મેં કીધું બસવું હોય તો ઘર ઘરાવ ગોતજો. એટલે બહુ દાંત કાઢ્યા, બરોબર. તો આવા ફોન આવ્યા એક બે, એટલે મને કંટાળો આવી ગયો કે ભાઈ હવે હું આ છોકરી ગોતીએ તમારા હાટું કે પછી અમે બ્લોગ બનાવીએ કે પછી કરવું, એવી રીતનું હતું, બરોબર. તો આપણે મસ્ત મજાના બ્લોગ મેક્યા છે એવન રાયકામાં, ફટાફટ જાજો, સબસ્ક્રાઈબ કરજો. કેમ કે આપણે આ ચેનલનું એવું છે કે મેં એ એવન રાયકા એ માટે રાખી છે, છેલ્લે છેલ્લે જોતા હોય તો બધાને કહી દઉં છું, એવન રાયકા એ માટે આપણે ચેનલ બનાવી છે કે આ કદાચ ડિલેટ લાગી ગઈ હોય તો તમે બધા ખોવાઈ ન જાઓ, એ મને બીક છે, એટલે મેં બીજી ચેનલ બનાવી છે, તો એમાં તમે વયા જાઓ, એટલે બે ચેનલમાં રહ્યો, એક ગઈ હોય તો એક રહે, તો આપણે જે છે એ મિત્રો બધા બના રહે. તો એ માટે તમને કહું છું એવન રાયકામાં જાઓ, એમાં આપણે સરસ બનાવીએ છીએ નત નેવા, તમને પણ મજા આવશે કોમેડી. ચાલો હવે મળશું આપણે કાલે, કેમ કે હજી લગ્નનો વીડિયો આવશે કાલે, મજા આવશે જોરદાર જોડે, બરોબર. તો આજ તો સવારની વાત હતી એટલે આપણે તો થાકી ગયા છે, કામ હજી પૂરું થયું નથી, બરોબર છે. ચાલો મળશું કાલે નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી લાઈક બાઈક કરી નાખજો ભૂલા વગર.
આવજો, બાય બાય.